ચાંદ સિતારાઓની રોનક પણ અમને આછી લાગશે. તમારાથી જ તો અમારા પ્રસંગની શોભા વધશે. ખૂબ ભાવથી આપીએ છીએ આમંત્રણ. વહાલાઓને વિનંતી છે, તમે આવો તો ખુશીઓની રમઝટ જામશે. ચાવડા પરિવારના આંગણે હરખ છવાયો છે. દાદા દાનાભાઈનો લાડકો અને હરખુડા દાદી લખીબહેનનો વહાલો પૌત્ર, માતા શાંતુબહેન અને પિતા જયંતિભાઈનો કાનુડો, રસીલા ફૂઈ અને નિખિલ ફુવાનો લાડકો ભત્રીજો, આશીષ કાકાનો લાડકો ભત્રીજો, રુદ્ર અને શિવાનો વહાલો ભાઈ, બહેનોનો મીઠુડો ભાઈ દેવાંશના તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસ બુધવારના રોજ ઘૂઘરાનો avsar આવ્યો છે. નાના રામજીભાઈ અને નાની કુંવરબહેનનો વહાલો દોહિત્ર, ગોપાલ મામા અને કંકુ મામીનો લાડકો ભાણેજ, રામી માસી અને રાજેશ માસાના ચાગલા ભાણેજ દેવાંશના હૈયે હરખ છવાયો છે. ગોપાલ મામા રૂડું સોગું લઈ આવશે તો ચાવડા કુળના પુત્ર અને ગોયલ કુળના ભાણેજ દેવાંશના ઘૂઘરામાં પધારવા ચાવડા પરિવાર વતી આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ છે.